દક્ષિણ ગુજરાત વીજ કંપની લિમિટેડના વિભાગીય અને પેટા વિભાગીય કચેરીઓમાં ફરજ બજાવતા કર્મચારીઓ માટે સેફ્ટી સેમિનારનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમ તારીખ ત્રીસ સપ્ટેમ્બર બે હજાર પચીસના રોજ સરદાર પટેલ ટાઉન હોલ, બારડોલી ખાતે યોજાયો હતો. આ સેમિનારમાં બારડોલી, મહુવા અને તાપી જિલ્લાના કર્મચારીઓને સેફ્ટી સંબંધિત માહિતી આપવામાં આવી હતી, જેમાં ત્રણસો પચાસથી વધુ કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા. ડીજીવીસીએલની વિભાગીય કચેરી બારડોલી દ્વારા ગુજરાત સરકારના સેવા પખવાડિયા દરમિયાન અનેક જનજાગૃતિ અને સેવા આધારિત કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમોમાં તમામ પેટા વિભાગીય કચેરીઓમાં સાફ સફાઈ અભિયાન ચલાવવામાં આવ્યું હતું. સેફટી અંગે જાગૃતિ લાવવા માટે રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું અને પેટા વિભાગીય કચેરીઓ દ્વારા ગામડાઓની પ્રાથમિક શાળાઓમાં ચિત્ર સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું. તેમજ પેટા વિભાગીય કચેરીઓ દ્વારા ગામડાઓની મુલાકાત લઈને મુફ્ત વીજળી ઘર યોજના અંતર્ગત સોલાર ઉર્જા અંગેની માહિતી આપવામાં આવી હતી. તદુપરાંત ગામડાઓમાં વૃક્ષારોપણ અંગે ગ્રામજનોને જાગૃત કરવામાં આવ્યા હતા. આવનારા દિવસોમાં તેલ, કોલસા જેવા ખનીજોની અછતને પહોંચી વળવા માટે કુદરતી સ્ત્રોત તરીકે સોલાર ઉર્જા અપનાવવા અંગે લોકોને સમજાવટ કરીને જાગૃતિ લાવવામાં આવી હતી. આ પખવાડિયા દ્વારા ડીજીવીસીએલે જનસેવા અને પર્યાવરણ જાગૃતિના ક્ષેત્રમાં મહત્વપૂર્ણ યોગદાન આપ્યું છે, જેનાથી કર્મચારીઓ અને ગ્રામજનોમાં સેફટી અને ટકાઉ ઉર્જા અંગેની સમજ વધી છે.
મારું નામ ટીકે ચૌધરી, નાયબ ઇજનેર, બારડોલી ડિવિઝન ઓફિસ, દક્ષિણ ગુજરાત વીજ કંપની. આજે આપણે જે સેફ્ટી સેમિનાર પ્રોગ્રામ રાખ્યો છે એ નરેન્દ્ર મોદી સાહેબના જન્મ જયંતિ અને અ, ગાંધી જયંતિ એ નિમિત્તે અમારા કોર્પોરેટ ઓફિસની સૂચના અનુસાર આ પ્રોગ્રામો કરવાના છે, જેમાં વિવિધ પ્રકારના પ્રોગ્રામો અમે હાલ કરી રહ્યા છે. એમાં સેફ્ટી અવેરનેસ માટેનો આજે પ્રોગ્રામ અ, બારડોલી ટાઉન હોલ ખાતે રાખવામાં આવેલ છે, જેમાં આપણે બારડોલી તાલુકો, મહુવા તાલુકો, માંડવી તાલુકો, ઉમરપાડા, માંગરોળ તેમજ ઉચ્છલ, નિઝર અને બારડોલી, વાલોડ તાલુકાના જે કર્મચારી છે, આશરે સાડી ત્રણસો જેટલા કર્મચારીઓને આજે ભેગા કરીને અમે જે કોર્પોરેટ ઓફિસનો જે ગોલ છે કે ઝીરો એક્સિડન્ટ ગોલ, એ ગોલ એચીવ કરવા માટે અને લાઇન સ્ટાફ વરસાદનું વાવાઝોડું હોય કે ગમે તેવી આપત્તિ આવી પડે તો તે સમયે બધાએ ભેગા થઈને કઈ રીતે કામ કરવાનું અને કઈ રીતે સલામત રહીને કામ કરવાનું અ, અને જેથી એમના પરિવારને કોઈ તકલીફ ના પડે અને પોતાને પણ કોઈ ના તકલીફ પડે અને ગામડામાં તેમજ આજુબાજુના શહેરી વિસ્તારમાં ટાઈમસર અને સમયસર આપણે સારામાં સારી વીજળી પહોંચાડી શકીએ. એની સાથે જે પ્રશ્નો આવે છે એને પ્રશ્નોમાં કઈ રીતે સોલ્યુશન લાવવાનું, એના માટે અત્યારે આજે ટાઉન હોલ ખાતે અમે ટ્રેનિંગનું સેમિનાર કરી રહ્યા છે. એ સેમિનારનું માર્ગદર્શન આપવા માટે આજે અમારે ત્યાં જીડી ભૈયા સાહેબ, જે સુરત જિલ્લાના મેઇન અમારા ઇજનેર છે, તેમજ વ્યારા તાલુકાના એ વ્યારા ડિવિઝનના કાર્યપાલક ઇજનેર છે ગોહિલ સાહેબ છે, એમને પણ સરસ અહીંયા આવીને અમને માર્ગદર્શન આપ્યું છે અને અમારો ઉત્સાહ વધાર્યો છે. તદુપરાંત મોદી સાહેબ, જે આપણા આજે ભારત દેશના વડાપ્રધાન છે, એમનું મિશન છે કે સૌર્ય ઉર્જા, સોલાર ઉર્જા, કે જેનાથી ભવિષ્યમાં જ્યારે આપણે પેટાળની અંદર જે ઓઇલ, ગેસ અને એ બધું જે નીકળે છે એ જો ભવિષ્યમાં બંધ થઈ જશે, અને આજે એવું કહેવાય છે કે રોટી, કપડાં અને મકાન, એ પછી હવે જે ચોથી જરૂરિયાત ઊભી થઈ છે વીજળી, એ પણ આ જો ભવિષ્યમાં આ પેટાળમાંથી જે નીકળતી ઓઇલ અને ગેસ જો બંધ થઈ જશે તો આ જે તંત્ર ચલાવવાનું હશે તો કઈ રીતે ચલાવશો? તો એના માટે એમણે પણ એવો વિશિષ્ટ વધારે ભાર આપ્યો છે. એ ભાર એટલા માટે આપ્યો છે કે જે સૌર્ય ઉર્જા છે કે વિન્ડ ઉર્જા છે કે જેને આપણે એ અઘરી છે કરવી, કારણ કે એના માટે જગ્યા વધારે રોકાય છે, બધું છે, પણ ફ્યુચરમાં એની જરૂરિયાત ઊભી થશે એટલા માટે અમને માર્ગદર્શન આપીને અમે પણ લોકોને માર્ગદર્શન આપીએ છીએ. આજે પણ માંગરોળ ખાતે અમે એ પ્રોગ્રામ રાખ્યો છે કે ઘરે ઘરે જઈને આ રીતે અમે એમને સમજાવીએ કે સોલાર એનર્જી કઈ છે અને એ વધારે વધારે લોકો એનો લાભ લઈ શકે અને ભવિષ્યમાં એમને પણ વીજળીનો જે ખર્ચ આવે છે એ પોતે પણ એ બચાવી શકે. એક બાજુ વીજળીના પૈસાની બચત થઈ શકે અને સરકારશ્રી દ્વારા જે કંઈક છે ફ્યુચરમાં જ્યારે જરૂરિયાત પડશે ત્યારે એ વીજળી જનરેશન આપણને કામ લાગશે. એના માટેનો પણ માંગરોળમાં આજે ઝંખવાવ ખાતે આ પ્રોગ્રામ આજે રાખવામાં આવ્યો છે. એમાં પણ ઘરે ઘરે ફરીને અમારા એમ્પ્લોય આજે એ માર્ગદર્શન આપશે. તદુપરાંત આ અઠવાડિયા દરમિયાન અમારી કોર્પોરેટ ઓફિસના માર્ગદર્શન અનુસાર અમે ગામમાં પણ રેલીઓ કરી છે, તાલુકા લેવલે રેલીઓ કરી છે, નગરપાલિકા લેવલે રેલીઓ કરી છે અને એમાં પણ લોકોને જાગૃતિ આપણે આપી છે કે સોલારનું કઈ રીતે આપણે ઉત્પાદન કરી શકીએ, સોલારમાં કઈ રીતે આપણે પોતાના પૈસાની બચત કરી શકીએ. વત્તા સ્કૂલોમાં પણ અમે એ રીતે છોકરાઓને પણ ગાઈડલાઈન આપીએ છીએ. એના માટે પણ વક્તૃત્વ સ્પર્ધા, પછી ડ્રોઈંગ સ્પર્ધા અમે રાખી છે, જેથી છોકરાઓને પણ અવેરનેસ આવે કે જેનાથી એક્સિડન્ટ ના થાય અને એક્સિડન્ટ ના થાય એના માટે પણ અમે એ રીતે કરીએ છીએ. તેમજ હવે અત્યારે સરકારશ્રીની બીજી એક યોજના છે કુસુંબી યોજના, એમાંથી આપણે સોલારથી આપણે પાણીના પંપ સેટો આપણે ગામડે ગામડે આપવાની સરકારશ્રીની જે યોજના છે તેની પણ અમે માહિતગાર કરીએ છીએ. આ રીતે સમાજને અમે કઈ રીતે ઉપયોગી થઈ શકીએ. અમે દક્ષિણ ગુજરાત વીજ કંપનીમાં સર્વિસ કરીએ છીએ, પણ એ સર્વિસની સાથે સાથે લોકોને પણ અમે કઈ રીતે ઉપયોગી થઈ શકીએ અને મદદરૂપ થઈ શકીએ, જેનાથી એ મદદ થકી આપણા દેશને પણ પ્રગતિ કઈ રીતે થઈ શકે અને દેશ પણ આપણો નંબર વન, જે મોદી સાહેબનો ગોલ છે કે ભારત આપણે કોઈ પણ ક્ષેત્રમાં, ગુજરાત કોઈ પણ ક્ષેત્રમાં નંબર વન થવું જોઈએ, એ ગોલમાં પણ અમે દક્ષિણ ગુજરાત વીજ કંપનીના એમ્પ્લોયો કઈ રીતે સહભાગી થઈ શકીએ એનું પણ આયોજન કરીને અમે પણ એનું પ્લાનિંગ કરીએ કે જેથી દેશને અને ગુજરાતને નંબર વન બનાવી શકીએ. અને મોદી સાહેબનો ગોલ અને અમારા કોર્પોરેટ ઓફિસનો જે ગોલ છે, જે અમારા અત્યારે ચીફ ઇજનેર છે સુરતી સાહેબ, એમને પણ અમારા માટે આ પ્રમાણે માર્ગદર્શન આપીને કે અવેરનેસ બધે ઉ- ઉ- એવું એ કરો જેનાથી સૌર ઉર્જા પણ ઉત્પન્ન થઈ શકે, ઝીરો ગોલ એક્સિડન્ટ થઈ શકે અને કર્મચારી સારામાં સારા સારા વાતાવરણમાં અ, સારામાં સારી વીજળી આપી શકે, એ પ્રકારનો ગોલ એચીવ કરવા માટે આજે અમે ભેગા થયા છે. Thank you, આભાર.
રમેશ ખંભાતી, Divyang News, બારડોલી, સુરત.